તાત્કાલિક પ્રકાશન અર્થે યુવા સંમેલન બે હજાર પચીસ, થાનગઢમાં યુવા શક્તિનું ભવ્ય પ્રદર્શન. તારીખ બીજી જુલાઈ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે ચાર કલાકે થાનગઢના બ્રહ્મ સમાજની વાડી મેળાના મેદાન સામે યુવા સંમેલન બે હજાર પચીસનું ભવ્ય આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું. કાર્યક્રમમાં યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેણે યુથ કોંગ્રેસની મજબૂત સંગઠન શક્તિનો પરિચય કરાવ્યો. સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય થાનગઢ યુથ કોંગ્રેસના પ્રમુખ પદના ઉમેદવાર શ્રી જયવીરભાઈ એમ અલગોતર અને ચોટીલા વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખ પદના ઉમેદવાર શ્રી જયપાલભાઈ અલગોતરને પ્રોત્સાહન અપાયો હતો. મોટી સંખ્યામાં ઉપસ્થિત યુવાનો અને કાર્યકર્તાઓએ તેમને ઉમળકાભેર આવકાર્યા હતા અને આ ઉપરાંત યુથ કોંગ્રેસની ચાલુ ચૂંટણી પ્રક્રિયામાં વધુમાં વધુ મતદાન થાય તે હેતુથી યુવાઓ માટે વિશેષ માર્ગદર્શન સત્ર યોજાયું, જેમાં વરિષ્ઠ નેતાઓના યુવાનોને લોકશાહી પ્રક્રિયામાં સક્રિય ભાગીદારી માટે પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને રાજસ્થાન કોંગ્રેસના સહપ્રભારી શ્રી ઋત્વિકભાઈ મકવાણા, ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ શ્રી હરપાલસિંહ ચુડાસમા અને ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ પદના ઉમેદવાર શ્રી પ્રવીણસિંહ વણોલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે યુવાનોને સંબોધતા કોંગ્રેસ પક્ષના સિદ્ધાંતો અને યુવાનોના સશક્તિકરણ માટેના પ્રયાસો વિશે માહિતી આપી હતી. કાર્યક્રમમાં વિશેષ મહેમાનો તરીકે સુરેન્દ્રનગર જિલ્લા યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ શ્રી સુનિલભાઈ ભરવાડ અને ગુજરાત યુથ કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી પદના ઉમેદવાર શ્રી યશપાલસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે કાર્યક્રમને સફળ બનાવવા માટેના આયોજનની પ્રશંસા કરી હતી અને યુવાનોને સક્રિય રાજકારણમાં જોડાવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમનું સફળ આયોજન શ્રી જયવીરભાઈ એમ અલગોતર અને શ્રી જયપાલભાઈ અલગોતર દ્વારા કરવામાં આવ્યું, જે બદલ તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા અને સંમેલન યુવા શક્તિને એક મંચ ઉપર લાવવામાં અને તેમને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા માટે પ્રેરિત કરવામાં ખૂબ જ સફળ રહ્યું. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.